દમણ પ્રશાસનની ભવિષ્યમાં એક નવા વિકાસની યોજના અનુસાર નાની દમણ અને મોટી દમણને જોડતો એક કનેક્ટિંગ બ્રિજનું નિર્માણ નવા પુલનું નિર્માણ કરવામાં આવશે એવી માહિતી મળી રહી છે જે અનુસાર મોટી દમણ લાઇટહાઉસથી લઈને નાની દમણ સમુદ્રાયન મંદિરથી એક નવા પુલનું નિર્માણ દમણ પ્રશાસન દ્વારા ભવિષ્યમાં હાથ ધરવામાં આવશે એવી માહિતી મળી રહી છે આ નવો બ્રિજ પુલ એ ઓવલ શેપમાં બનશે અને તમે આની અંદર જોઈ શકો છો જેમાં બ્રિજના મધ્યમાં એક ઓવલ શેપનું નિર્માણ હાથ ધરવામાં આવશે જ્યાં દરિયાની મધ્યમાં પુલની વચ્ચે વચ્ચ સહેલાણીઓ અને પર્યટકો એ પોતાના વાહનની સાથે દરિયાની મજા લઈ શકશે તેઓ આખું એક ઓવલ શેપમાં પુલનું નિર્માણ હાથ ધરવામાં આવશે એવી માહિતી મળી રહી છે મોટી દમણનું રામ સેતુ અને નાની દમણનો નમો જોડો જોડતો આ એક નવા પુલનું નિર્માણ દમણ પ્રશાસન દ્વારા હાથ ધરવામાં આવશે એવી માહિતી મળી રહી છે અને આ પુલના નિર્માણ બાદ પર્યટકો અને સહેલાણીઓની સંખ્યામાં નોંધપાત્ર વધારો થશે અને અહીં આવતા પર્યટકો માટે આ નવા પુલનું નિર્માણ બાદ એક આકર્ષણનું કેન્દ્ર આ પુલ થકી બનશે નમસ્કાર મિત્રો હું નીરવ ભદ્દ જર્મન્સ ન્યૂઝ ચેનલને આર્થિક મદદ થાય તે માટે હવે સબ્સ્ક્રાઇબની સાથે સાથે ટીવી જ બાજુમાં જોઈન્ટ બટન આવ્યું છે તો દર્શક મિત્રોને અપીલ કરવામાં આવે છે અને વિનંતી કરવામાં આવે છે કે જોઈન્ટ બટન દબાવી તેમાં ચાર ઓપ્શન છે ચાર ઓપ્શન તમે માસિક આર્થિક મદદ જનમંચને આપી શકો છો તમે જનમંચ ન્યૂઝ ચેનલના મેમ્બરશીપ લઈને આર્થિક મદદ મળે તો જનમંચના હાથ મજબૂત થઈ શકે અને અમે પણ આ રીતે અવિરત અને સમાચાર આપી શકીએ ધન્યવાદ દમણની જનતા માટે ખુશખબર ઈ નેસરવાનજી એન્ડ કંપની પેટ્રોલ પંપની બીજી શાખા બામણ પૂજા ચેકપોસ્ટ પાસે એટલે કે બામણ પૂજા કોસ્ટલ હાઈવે ચાર રસ્તા પર આવેલા ઘડિયાળ નજીક મોટી દમણ ખાતે શરૂ થઈ ચૂકી છે હવે આપને સીએનજી ભરાવા માટે દમણ છોડી અન્ય રાજ્યમાં જવાની જરૂર પડશે નહીં નાની દમણ ખાતે આવેલા ઈ નેસરવાનજી એન્ડ કંપની પેટ્રોલ પંપ આપના માટે લાવ્યા છે સીએનજી પંપની સુવિધા ઈ નેસરવાનજી એન્ડ કંપની પેટ્રોલ પંપ કાર્યક્ષમતા સગવડતા અને ઇકો ફ્રેન્ડલીનેસ પર ધ્યાન કેન્દ્રિત કરીને ઉચ્ચ સ્તરની ઇંધણ સેવાઓ પ્રદાન કરે છે. દમણના મધ્યમાં સ્થિત અમારી આધુનિક સુવિધા તમારા વાહન માટે સ્વચ્છ અને કાર્યક્ષમ ઊર્જા સુનિશ્ચિત કરીને પેટ્રોલ, ડીઝલ અને સીएनजी ના વિકલ્પો પ્રદાન કરે છે. અમારો સમર્પિત સ્ટાફ ઝડપી અને મૈત્રીપૂર્ણ સેવા પ્રદાન કરે છે. તો આજે જ અમારા પંપની મુલાકાત લો. અમારું સરનામું છે ઈનેસરવાનજી એન્ડ કંપની પેટ્રોલ પંપ, રાજીવ ગાંધી સેતુની સામે, દમણ સિટીમાં. અને અમારી બીજા શાખાનું સરનામું છે ઈ નેસર વાંજી એન્ડ કંપની પેટ્રોલ પંપ બામણ પૂજા કોસ્ટલ હાઈવે ચાર રસ્તા પર આવેલા ઘડિયાળ નજીક બામણ પૂજા ચેકપોસ્ટ પાસે મોટી દમણ તો રહસ્યની જુઓ છો સીમલેસ પર્યાવરણીય રીતે સભાન બળતણ અનુભવ માટે ઈ નેસર વાંજી એન્ડ કંપની પેટ્રોલ પંપ પસંદ કરો જે તમને અને તમારા વાહનોને હંમેશા ચાલતા રાખશે મોટી દમણ માં કાર્યરત છે જ્યાં તમને સેનિટરી વેર ટાઈલ્સ ફેન્સી સીપી બાથ ફિટિંગ પીવીસી પાઇપિટિંગ વોટર ટેન્ક પ્લાયુ વગેરે મોટી દમણ મોબાઈલ નંબર નાઇન એટ નાઈન વન ટુ એન્ડ સેવન ઝીરો વન સિક્સ થ્રી સેવન થ્રી ફોર એટ થ્રી Ella se llama.